હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મલાઈમાંથી ઘી કાઢવાની એક નવી જ રીત છે, જેમાંથી આપણે પનીર પણ બનાવશું અને એ પનીરમાંથી આપણે કલાકંદ જેવી મસ્ત એવી મીઠાઈ પણ બનાવશું. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસિપી સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. અહીંયા પંદર દિવસની મેં મલાઈ લઈ લીધી છે. એ મલાઈને હું બીજી તપેલીની અંદર કાઢી લઉં છું. હવે જેની અંદર મલાઈ હતી એ તપેલીની અંદર હું બે ગ્લાસ જેટલું પાણી એડ કરું છું અને એ પાણીને આ મલાઈની અંદર એડ કરી દેવાનું છે. તો આ મલાઈની અંદર આપણે આ પાણીને એડ કરીને એને મિક્સ કરી દેવાનું છે. તો હવે એને ગેસ પર ચડાવી દીધું છે અને ગેસની ફ્લેમ ઓન કરી દીધી છે. તો એને આ રીતે હલાવતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. તો આપણે આ મલાઈને ઉકાળવાની નથી કે કશું કરવાનું નથી, બસ આ મલાઈ થોડીક મેલ્ટ થાય એટલું જ આપણે આને ગરમ કરવાનું છે. તો આપણી મલાઈ હવે મેલ્ટ થઈ ગઈ છે અને એક ગ્લાસ પાણી મેં બીજો એડ કર્યો હતો, એટલે ટોટલ ત્રણ ગ્લાસ પાણી એડ કરેલું હતું. તો અહીંયા હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. આપણે આ મલાઈને ખાલી મેલ્ટ કરવાની છે, એની અંદર આપણે આંગળી નાખી શકીએ એટલી જ આપણે મલાઈ ગરમ કરવાની છે. તો હવે આને બે ત્રણ કલાક રેસ્ટ આપવાનો છે અને તેને ઠંડી કરી દેવાની છે. બે કલાક પછી તમે જુઓ છો તો ઉપર ઘીનું લેયર આવવા માંડ્યું છે. તો હવે તેની અંદર પાણીનો ગ્લાસ મૂકી દેવાનો છે અને ઠંડુ પાણી નાખવાનું છે અને તેને છથી સાત કલાક સુધી ફ્રીઝમાં મૂકી દેવાનું છે અથવા તો ઓવરનાઇટ પણ તમે મૂકી શકો છો. સાત કલાક પછી હું તમને કાઢીને બતાવું છું તો તમે જોઈ શકો છો કે ઉપર આજે તમને કડક પાર્ટ દેખાય છે એ આપનું ઘી છે અને આ ગ્લાસને હું કાઢું છું તો બાકી જે આપણે જે વધેલું જે પાણી હોય અથવા તો તમે છાશ કહી શકો છો અથવા તો દૂધ કહી શકો છો, એને આપણે અલગ કરી દેવાનું છે. તો ખૂબ જ ઇઝીલી જે પાણી છે એ આપણું અલગ થઈ જશે. તો એને અલગ તપેલીમાં આપણે કાઢી નાખવાનું છે, જેમાંથી આપણે પનીર બનાવશું. અને આ બાજુ જે કડક પાટ આપણો થયો છે, જે ઘી છે, તેને આપણે આ રીતે તોડી તોડતા જવાનું છે અને તેનું આપણે મેલ્ટ કરીને ઘી બનાવી દેવાનું છે. તો બંનેને હું ગેસ પર ચડાવી દઈશ. આ બાજુ મેં ઘીની તપેલી મૂકી દીધી છે ઘી બનાવવા માટે અને જ્યાર સુધી આપણું ઘી થાય છે ત્યાર સુધી આપણે પનીર બનાવવાનું પણ સ્ટાર્ટ કરી દેવાનું છે. તો આ બાજુ આપણે પનીર બનાવવા માટેની તપેલી પણ મેં મૂકી દીધી છે. તો આ બાજુ ઘી પણ આપણું બનતું જશે અને આ બાજુ આપણું પનીર પણ બનતું જશે. પનીરની સાથે સાથે જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ફાસ્ટ ગેસની ઉપર ઘી બનાવી શકો છો. અને આ બાજુ મેં પનીર મૂક્યું હતું બનાવવા માટે, તો તે પણ આપણું દૂધ ઉકળી ગયું છે. તેની હવે ગેસ ફ્લેમ બંધ કરી દીધી છે અને તેની અંદર મેં વિનેગર લીધું છે, તે મેં ધીરે ધીરે કરીને એડ કરું છું. તો બે ચમચી વિનેગરની અંદર ત્રણ ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને તેને હું આની અંદર એડ કરું છું. થોડાક જ ટાઈમમાં તમે જોઈ શકો છો કે પાણી અને પનીર બંને છૂટું પડી જશે. તો ખૂબ જ ઇઝીલી આપણું પનીર પણ બનીને રેડી થઈ ગયું છે. તો પંદર દિવસની મલાઈમાંથી આપણે ઘી, પનીર અને એ જ પનીરમાંથી આપણે કલાકંદ પણ બનાવશું. તો હવે આને બે મિનિટ માટે સાઈડ પર મૂકી દેશું. બે મિનિટ પછી પનીર આપણે ગાળી લેવાનું છે, એનું પાણી અલગ કરી દેવાનું છે અને પનીરને આપણે વોશ કરી દેવાનું છે. બે ત્રણ પાણીએ તેને વોશ કરી દેવાનું છે. બે ત્રણ પાણીથી વોશ કર્યા પછી તેને આપણે પોટલી બનાવીને રેડી કરી દેવાની છે. આ રીતની એક પોટલી બનાવી દેવાની છે અને તેની અંદર જેટલું પણ પાણી છે એ બધું આપણે નીચવી દેવાનું છે અને તેને થોડાક ટાઈમ માટે, એટલીસ્ટ દસ મિનિટ માટે તેને સાઈડ પર મૂકી દેવાનું છે અને તેની ઉપર વજનવાળી વસ્તુ મૂકી દેવાની છે, જેથી આપણું પનીર સેટ થઈ જાય. તો આ બાજુ તેને હવે સાઈડ પર મૂકી દઈએ અને આ બાજુ આપણું ઘી પણ ધીમે ધીમે થાય છે. તો થોડાક જ ટાઈમમાં તમે જોઈ શકો છો કે આપણું ઘી પણ ઇઝીલી બનીને રેડી થઈ જાય છે. તો હવે ઘી પણ હવે ધીમે ધીમે ઉપર આવવા માંડ્યું છે અને આપણું ઘી બનીને રેડી થઈ ગયું છે. તો હવે ઘીને પણ હું અલગ ડબ્બાની અંદર કાઢી લઉં છું. તો ખૂબ જ સારું એવું ઘી આપણું બનીને રેડી થઈ ગયું છે અને તેની અંદર જે કીટું આવે છે એ કીટું પણ વધારે નીકળતું નથી. મારું આટલું જ કીટું નીકળ્યું છે, તો ઘી પણ ખૂબ જ ઇઝીલી બની ગયું છે. તો હવે દસ મિનિટ પછી પનીરને હું તમને બતાવું છું ખોલીને, તો ખૂબ જ સારું એવું પનીર આપણું બનીને રેડી થયું છે. તો ફ્રેન્ડ્સ, જરૂરથી એકવાર આ ટ્રીક ટ્રાય કરજો. નથી મશીનની જરૂર કે નથી આપણે વીજળીની જરૂર અને ખૂબ જ ઇઝી રીતે પનીર, ઘી બધું જ બની જાય છે. તો ચોંટતું પણ નથી અને છૂટું પણ નથી પડતું એવું આપણું પનીર બનીને રેડી થયું છે. તો ખૂબ જ સોફ્ટ પનીર છે. આ પનીરમાંથી તમે સબ્જી પણ બનાવી શકો છો, શાક બનાવી શકો છો અથવા તો તમે તેના પરાઠા પણ બનાવી શકો છો. હું અહીંયા કલાકંદ બનાવું છું. તો મેં પેણીની અંદર બે ત્રણ ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને ફક્ત એક જ કપ જેટલું દૂધ એડ કર્યું છે. અહીંયા આપણે માર્કેટમાં અવેલેબલ જ હોય છે એવો એક જ પેકેટ, જે દસ રૂપિયાનું પેકેટ આવે છે, એ મિલ્ક પાવડર મેં લીધો છે અને તે એડ કર્યો છે અને તેને મિક્સ કરી દેવાનું છે. જેવો દૂધની અંદર ઉભરો આવે કે આપણે જે પનીર બનાવીને રેડી કર્યું હતું તેને આપણે ચૂરી નાખવાનું છે અથવા તો ગ્રેટ કરી શકો છો, તે મેં એની અંદર એડ કરી દીધું છે અને તેને મિક્સ કરી દીધું છે. ત્યાર પછી આને થોડું થવા દેવાનું છે અને તેની અંદર ત્રણ ચમચી જેટલું મેં ખાંડ એડ કરી છે.
ખાંડ એડ કર્યા પછી આ બધાને આપણે મિક્સ કરતા જવાનું છે. તો થોડીક જ વારમાં આપનો ખાંડનું પાણી પણ ઓગળવા માંડશે અને તમે જોઈ શકો છો કે એની અંદર બબલ્સ પણ આવવા માંડ્યા છે. આપણે કલાકંદને ત્યાર સુધી બનાવવાનું છે જ્યાર સુધી પનીર પોતાની સપાટી નહીં છોડી દે અથવા તો પેનની જે સપાટી આવે છે એ છોડવા નહીં માંડે. તો ધીમે ધીમે દૂધ અને પાણી પણ ઓબ્ઝર્વ થઈ જશે અને આપનો કલાકંદ બનીને રેડી થઈ જશે. તો ખૂબ જ ઇઝી રીતે આપણે સ્વીટ બનાવી શકીએ છીએ. તો અહીંયા આપણે જે કીટું બનાવ્યું હતું એ કીટું પણ તમે એડ કરી શકો છો, પણ મેં એડ કર્યું નથી. તો આપણું કલાકંદ બનીને રેડી થઈ ગયું છે. મેં એને પ્લેટમાં કાઢી લીધું છે અને તેને તમે તમારી તમારી રીતે શેપમાં આપી શકો છો. તો અહીંયા મેં સ્ક્વેર શેપમાં તેને આપ્યું છે. તો એને હવે બે પાંચ મિનિટ માટે તેને રેસ્ટમાં આપી દેવાનું છે. થોડું ઠંડુ થઈ જાય ત્યાર સુધી એને રેસ્ટ આપવાનો છે. તો અહીંયા હવે હું તમને કટ કરીને બતાવું છું. તો ખૂબ જ ઇઝી રીતે એ કટ થઈ શકે છે અને તેના પીસીસ પણ થઈ ગયા છે અને તે નીકળી પણ જાય છે. અને તેની ઉપર મેં થોડો કલર એડ કરીને તેને ગાર્નિશ કર્યું છે. તમે ગમે તે રીતે ડ્રાયફ્રૂટ્સ એડ કરીને પણ તમે તેને ગાર્નિશ કરી શકો છો. હું તમને તોડીને પણ બતાવું છું. ખૂબ જ સોફ્ટ એવું આપનું કલાકંદ બનીને રેડી થયું છે. મોઢામાં મૂકતા જ ઓગળી જશે એવી આપની આ કલાકંદ સ્વીટ બનીને રેડી થઈ છે. તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી આ ટ્રીક ટ્રાય કરજો. તમારે નથી વીજળીની જરૂર, નથી સોડાની જરૂર, નથી દહીં કે નહીં ઈનો કે નહીં છાશની જરૂર. બસ તમે એક પાણીના ગ્લાસની હેલ્પથી જ તમે ઘી બનાવીને રેડી કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂર કહેજો અને તમને મારી રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો અને તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye.